મોડાસા તાલુકાના મોટી ઇસરોલ ગામે સમગ્ર ગ્રામજનો દ્વારા આજ રોજ વસંત પંચમીએ ઈચ્છાપૂર્ણ રામદેવ મંદિરે રણુજા નિજ સમાધિ મંદિરેથી લાવેલ અખંડ જ્યોત અને રામદેવજી પરિવાર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાને આજે એક વર્ષ પૂર્ણ થતાં એના પ્રથમ વાર્ષિક પાટોત્સવની ધામધૂમથી ઉમંગ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. ઈચ્છાપૂર્ણ રામદેવ મંદિર અને મોટેશ્વર મહાદેવ મંદિરના પરિસરમાં આ પાટોત્સવના મંગલ અવસરે આજે દિવસે હવન યજ્ઞ તેમજ મહિલા મંડળના ભજનો અને રાત્રિના જામા જાગરણ પાઠ, ભજન કીર્તન અને પોયડા ભજન મંડળ તાલુકો તલોદના ભજનિક અનિલસિંહ ઝાલા અને સાથીઓ દ્વારા ભજન અને સંતવાણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતા સૌ ગ્રામજનો, ભાવિક ભક્તો, ભાઈ બહેનો અને દૂર દૂરથી ભક્તોનો મહેરામણ ઉમટી પડીને સૌએ એનો લાહવો લઈ ધન્યતા અનુભવી હતી.